નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની દ્વારા સ્મશાનોના મુદ્દે મહત્વપૂર્ણ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત સ્મશાનોનો વહીવટ સુચારુ અને સુઘડ રીતે ચાલે એ માટે કોર્પોરેશન દ્વારા આ સ્મશાનોનું આઉટસોર્સિંગ કરવાનો નિર્ણય લેવાયો. જો કે સ્થાયી સમિતિ દ્વારા સર્વાનુમતે નક્કી કરાયેલ આ નિર્ણય ઉપર મંજૂરીની મહોર મારીને તારીખ સાતમી જુલાઈથી સ્મશાનોનું સંચાલન વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓને સુપ્રત કરવામાં આવ્યું છે. તો બીજી તરફ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા પાલિકાના આ નિર્ણયનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જો કે પાલિકા દ્વારા વારંવાર અસંખ્ય વાર એમ કહેવાયું કે અન્ય કોઈ સામાજિક સંસ્થાઓ પણ આ સેવા કાર્યમાં જોતરાવા માંગે છે, એમનું સ્વાગત છે અને અંતિમ ક્રિયા કરવા માટે નગરજનોએ એક પણ રૂપિયો આપવાનો નથી એ પણ કહેવાયું. પરંતુ કહેવાય છે ને કે રાજનીતિ બડી ગંદી ચીજ છે. સામી ચૂંટણી વખતે જે ખોટા નેરેટિવ ઊભા કરીને પ્રજાને ભ્રમિત કરવા માટેની કોશિશ થઈ એ સામે હવે સત્તાધારી પક્ષ ભાજપ દ્વારા પણ આક્રમકતાથી મોરચો ખોલી કાઢીને નગરજનોને સત્ય હકીકતની જાણ થાય એ દિશામાં આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજેપી શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સહિત મેયર પિંકી સોની, માંજલપુરના વરિષ્ઠ ધારાસભ્ય યોગેશ પટેલ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેરવાડીના ધારાસભ્ય મનીષા વકીલ, V M C chairman doctor Sheetal Mistry, deputy mayor Chirag Barot, દંડક શૈલેષ પાટીલ, પક્ષના નેતા મનોજ પટેલ અને મહામંત્રી સત્યેન કુલાબકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર જયપ્રકાશ સોનીએ સ્મશાનોના મુદ્દે વિપક્ષોના ગોબેલ્સ પ્રચારનો ફુગ્ગો ફોડી નાખ્યો હતો.
પ્રમુખ સાહેબ, સામી ચૂંટણીએ વિપક્ષ સ્મશાન મુદ્દે ફોલ્સ નેરેટિવ ચલાવી રહ્યું છે એવું લાગે છે?
બિલકુલ, આ ફોલ્સ નેરેટિવ જ કહી શકાય, કારણ કે હવે સંચાલિત કરવું કોર્પો સ્મશાનને સંચાલિત કરવું કોર્પોરેશનનો પોતાનો મુદ્દો છે. આજે કોઈ પણ મહાનગરપાલિકામાં આપ જશો તો સ્મશાન સંચાલિત કોર્પોરેશન જ કરે છે, પરંતુ કોઈ ટ્રસ્ટ કે કોઈ વ્યક્તિ એમાં સેવા આપવા માંગતું હોય તો સેવા લઈ જ શકાય છે. હું તો એવું કહું કે માની લો કે કોઈ એવા સ્મશાનમાં કોઈ સેવા નથી આપતું અને કોઈ વ્યક્તિ ડોનેશન આપવા માંગે છે તો એ કોર્પોરેશને એને સ્વીકારવું જોઈએ, કારણ કે આ સેવાનું કામ છે. આમાં નિર્ણય ઓચિંતો થયો જ નથી, આ માર્ચ મહિનામાં નિર્ણય થઈ ગયેલો છે.
ઇમ્પ્લિમેન્ટેશનનો સમય આવે એટલે સ્વાભાવિક છે કે કોઈક આમાં ફોલ્સ નેરેટિવ ઊભા કરવાનો પ્રયત્ન કરે, સામે સામે ચૂંટણી છે એટલે એવું લાગે કે આમાં હવે કંઈક આપણે વિષય ઊભો કરીએ, એટલે વિષય ઊભો કરવાની વાત છે. બાકી સંસ્થાઓને ક્યાંય નકારી નથી, પણ એવા પ્રકારના નેરેટિવ અને એવા પ્રકારનું વાતાવરણ બનાવીને જાણે સંસ્થાને આપણે કાઢી મૂકી એવા પ્રકારનો પ્રયત્ન થયો જરા પણ સાચો નથી. આજે પણ અમે સંસ્થાઓ સાથે ચર્ચા વિચારણા કરી, એ લોકો અમારી સાથે જ છે અને એ લોકોએ આગળ આવવાની તૈયારી બતાવી જ છે. એટલો જ વિષય હોય છે કે વ્યવસ્થા ગોઠવવી જોઈએ અને લોકોને આ સેવા મળવી જોઈએ, એ વાત સંપૂર્ણપણે સાચી છે અને એ જ પ્રકારે કોર્પોરેશન આગળ ભવિષ્યમાં કામ કરશે.
જેમ જેમ ચૂંટણીઓ નજીક આવી રહી છે તેમ તેમ આ પ્રકારના વિરોધ પ્રદર્શનોની સંખ્યા પણ વધશે ત્યારે ખરેખર તો વિપક્ષે પણ હકીકત જાણીને લોકો સુધી લાવવી જોઈતી હતી, પરંતુ કમનસીબે તમામ વાતોમાં રાજનીતિ હાવી થઈ જાય છે એ આ શહેરના સર્વાંગી વિકાસ માટેનું સૌથી મોટું અવરોધક પરિબળ છે. વીએમસી ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે કોર્પોરેશન અને ભારતીય જનતા પાર્ટી દ્વારા વારંવાર કહેવાયું કે આ સ્મશાનોની આઉટસોર્સિંગ એ પ્રજાને પડતી હાડમારીથી મુક્તિ આપવાનું છે.
ભૂતકાળમાં સ્મશાનોમાં જે પ્રમાણે ભ્રષ્ટાચાર અને સુવિધાને લઈને અનેકો એવી ફરિયાદો મળી છે અને આ નિર્ણય બાદ નગરજનોને સમસ્યાથી મુક્તિ મળશે.
ખાસ કરીને શહેરની જે સંકલન મળતી હોય, જેમાં તમામ ધારાસભ્ય, સાંસદશ્રી, મેયર, ડેપ્યુટી મેયર, પ્રમુખશ્રીઓ, મહામંત્રી, આજે માર્કેટમાં સ્મશાન માટેના ફોલ્સ નેરેટિવ ચાલ્યા કે પ્રજાએ પૈસા આપવા પડશે. આપના માધ્યમથી જાણ કરું છું કે પ્રજાએ એક પણ રૂપિયો અંતિમ ક્રિયા માટે ખર્ચવાનો થશે નહીં. પછી આર્ગ્યુમેન્ટ આવ્યા કે પ્રજા પર વેરાનો બોજ નાખવામાં આવશે, આના માટેનો કોઈ સ્પેશિયલ વેરો પણ નાખવામાં નહીં આવે. જે ચાર સ્મશાનોમાં એનજીઓ કામ કરતી હતી એમને પણ અમે સન્માનભેર આમંત્રિત કરીશું અને કોર્પોરેશન અને એનજીઓ સાથે મળી અને નાગરિકોને કોઈ જાતની તકલીફ ન પડે એ પ્રમાણે કોર્પોરેશનની માલિકીના સ્મશાનોમાં જે એનજીઓને કામ કરવું એને અમે આમંત્રિત કરીએ છીએ. કોર્પોરેશન જોડે જરૂરી કાર્યવાહી કરી અને આ પ્રકારની એનજીઓને અમે આમંત્રિત કરીએ છીએ. જે જે એનજીઓ પોતાની શક્તિ પ્રમાણે પૂરેપૂરી સેવા અથવા પાર્ટ સેવા કરવા માંગતી હોય એ તમામને આમંત્રિત કરીએ છીએ. પ્રમુખ સાહેબે તમામ સંકલનના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના લોકોને સાથે રાખીને વિચાર વિમર્શ બાદ જે નિર્ણય કર્યો છે એ તમામ લોકોને સર્વમાન્ય છે અને આવનારા દિવસોમાં એનજીઓ અને કોર્પોરેશન પરસ્પર સહયોગથી નાગરિકોને ઉત્તમ સેવા મળે અને એમની આસ્થા લાગણી સચવાય એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.